શ્યામા સીતા વિભુજમે વચતુર્ભુજં ચ ત્વાં ભક્તિ ધર્મ તનયા શરણં પ્રપદ્યે. વૈરાગ્ય વેગ પરિહાત સમે
ત્વાં
વિષ્ણુ પ્રસાદ સમિતા ખિલયો સિદ્ધિ. કૃષ્ણાદ્યુપાસન બલા આત્મનિષ્ઠા વિષ્ણુ દત્તતનયા સ્વગુરુ નમામિ. તમ વિષ્ણુ દત્તતનયા સ્વગુરુ નમામિ. ઓમ શ્રી swaminarayan યનાય નમો નમઃ. ઓમ શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. ઓમ શ્રી ઘનશ્યામાય નમો નમઃ.
Swaminarayan હરિ બોલ, જય Swaminarayan.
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 Swaminarayan Swaminarayan
Swaminarayan
Swaminarayan હરિ બોલ, જય Swaminarayan.
Swaminarayan હરિ બોલ, જય Swaminarayan.
Swaminarayan Swaminarayan Swaminarayan.
Swaminarayan Swaminarayan Swaminarayan.
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan.
Swaminarayan હરિ બોલ, જય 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 Swaminarayan.
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan.
બોલો Swaminarayan ભગવાન.
ભગવાનની જય.
શ્રીમદ સત્સંગી જીવનની અંદર મહાત્મા ભાગની અંદર જ્યારે વાલા ભક્તજનો પ્રવેશ કરી રહ્યા છે ત્યારે મુક્તાનંદ સ્વામી લખે છે, હેમંતસિંહ રાજાને સાવધાન કરીને કહે છે કે હે રાજન, મુક્તાનંદ સ્વામી કહી રહ્યા છે કે શ્રીમદ સત્સંગી જીવનની અંદર પાંચે પ્રકરણ ભગવાનનું શ્રી અંગ કહેવામાં આવ્યું છે અને એક એક અંગની કલ્પના કરી છે. સ્વામી કહે છે કે અઢારસો ને સાસઠની સાલ અને એ વખતે જેઠ સુદ દશમનો દિવસ હતો, મધ્યાહનનો સમય થયો હતો. અને ત્યારે સ્વામી લખે છે કે મુક્તાનંદ સ્વામી કહે છે કે ભગવાન Swaminarayan જેઠ સુદ દશમના દિવસે આ લોકનો ત્યાગ કરી અને પોતાના ધામની અંદર સીધાવ્યા. સ્વામી લખે છે કે ભગવાન ધામમાં તો સીધાવ્યા, પણ પાંચસો પાંચસો પરમહંસો એમની પાછળ ધ્રુસકે ને ધ્રુસકે રુદન કરી રહ્યા છે. લાખો હરિભક્તો રડી રહ્યા છે અને લાખો સ્ત્રી ભક્તો રુદન કરી રહ્યા છે. કોણ કોને સાનું રાખે કોઈને ક્યાંય ખ્યાલ નથી આવતો. ગોપાળાનંદ સ્વામી જેવા સંત રડે છે, મુક્તાનંદ સ્વામી જેવા સંત રડે છે.
ત્યારે ગોપાળાનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામીએ થોડીક ધીરજ લાવી અને દરેકને શાંત કર્યા છે. સમય જતા જતા કે છે કે હે રાજન, દિવસો પછી દિવસો જતા મુક્તાનંદ સ્વામી કે છે કે વડતાલની અંદર એકાદશીનો ઉત્સવ આવ્યો. રઘુવીરજી મહારાજ અને અયોધ્યા પ્રસાદજી મહારાજે બંને આજ્ઞા કરી કે દરેકે વડતાલમાં ઉત્સવ કરવા માટે દરેક સંતોને ભક્તોએ આવવાનું છે. ઉત્સવ સારો છે, સમયો સારો છે, બંને આચાર્ય મહારાજની પણ હાજરી છે. સંતોની હાજરી, ભક્તો અને સ્ત્રી ભક્તોની ખૂબ હાજરી છે. સમય એવો સારો છે, પણ એ સમયની અંદર પહેલી વહેલી ભગવાન Swaminarayan ની હાજરી નહોતી. મહારાજ આ લોકનો ત્યાગ કરી અને પોતાના ધામમાં સીધા આવ્યા છે. સમયો સારો છે, પણ સમયો દરેકને રડાવી જાય છે. એક પછી એક સભાની અંદર ધ્રુસકાઓ સંભળાય છે. કોઈ તો એવા શબ્દો કહી રહ્યા છે, મહારાજ તમારે આવું જ કરવું તું તો અમને સાથે લઈ જવાતા. ત્યારે બંને આચાર્ય મહારાજે કહ્યું છે, મુક્તાનંદ સ્વામી અને ગોપાળાનંદ સ્વામીને, સ્વામી આ સભાના મધ્યે કોઈ હિંમત આવે ને ધીરજ આવે ને એવું કોઈક કીર્તન બોલો. ત્યારે મુક્તાનંદ સ્વામીએ પ્રેમાનંદ સ્વામીને કહ્યું, સ્વામી તમે મહારાજના બહુ પ્યારા સંત હતા, તો આ સભા મધ્યે ભક્તોને હિંમત આવે અને શાંતિ મળે એવું કાંઈક કીર્તન બોલો સ્વામી. પ્રેમાનંદ સ્વામીએ હાથમાં એ સરોદો લઈ આંખ બંધ કરી અને સ્વામી કીર્તન બોલવા લાગ્યા છે. સમયો સારો છે, સભા મંડપ સારો છે અને ભક્તોની મેદની પણ સારી છે. સ્વામીને કીધું તું ધીરજ આવે એવું કાંઈક કીર્તન બોલો, અને સ્વામીએ તો એની સભા મધ્યે વધારે કરુણતા લાવી અને મૂકી દીધી. તો સ્વામીએ પેલું કીર્તન એ ઉપાડ્યું છે કે સજની શ્રીજી મુજને સાંભળે.
સજની શ્રીજી મુજને સાંભળ્યા રે, શ્રીજી મુજને સાંભળ્યા રે.
હૈયે હરખ રહ્યો ઉભરાય, હૈયે હરખ રહ્યો ઉભરાય. સજની શ્રીજી મુજને સાંભળ્યા રે, શ્રીજી
મુજને સાંભળ્યા રે.
નેણે આસુની ધારા વહે રે, નેણે
આસુની ધારા વહે રે.
નેણે આસુની ધારા વહે રે, નેણે
આસુની ધારા વહે.
હે વિરહે મનડું વ્યાકુળ થાય, વિરહે
મનડું વ્યાકુળ થાય.
સજની શ્રીજી મુજને સાંભળ્યા રે,
શ્રીજી મુજને સાંભળ્યા રે.
સજની શ્રીજી મુજને સાંભળ્યા રે, હે સજની
શ્રીજી મુજને સાંભળ્યા રે.
રે સુંદર. મૂર્તિ.